ગુજરાતના રાજકારણમાં મોરબીના ધારાસભ્ય અને વિસાવદરના નવીન ધારાસભ્ય વચ્ચે ચેલેન્જની ગેમ વિધાનસભા સુધી પહોંચી. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી હતી તેના સંદર્ભે આજરોજ ગાંધીનગર વિધાનસભા ખાતે કાંતિભાઈ અમૃતિયાના સમર્થકો ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. મહેસાણા સહિત સમગ્ર ગુજરાતમાંથી ન્યૂ મિશન ઇન્ડિયાના સમર્થકો વિધાનસભા આવી પહોંચ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે ગોપાલ ઇટાલિયા જે ચેલેન્જ સ્વીકારી હતી તેના સંદર્ભે આજે વિધાનસભા આવે છે કે નથી આવતા અને રાજીનામું કોણ આપે છે કે નથી આપતું તે જોવાનું રહ્યું. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.
ઈ તો નતો ઈયાળ બહેનો આજીવનમાંથી નીકળી અને ચાલુ ધારાસભ્ય.
અને 28 વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે અને ગોપાલ ઇટાલિયા અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કાંઈ બોલતો નથી. હું ગોપાલભાઈની રાહ જોઉં છું 12:15 વાગ્યા સુધી, પછી હું તમારા હારે પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે?
હું મારો વ્યક્તિનો.
ઓકે.